જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આજે ને ભેહું લઈને આવી ગયા છે આપણે. કાયમી આવતો ની પટામાં જાખર પાટી બાજુ લીધી છે. અને ભેહુંને સાંજે ને આપણે કે જે કાલે ચાર વાગે ગયા હતા ને સવારમાં, એ બાજુ લઈ જવાની છે. કેમ કે રાતના ટાઈમે હે ને ચરી હગે આઠ નવ વાગ્યા સુધી હે ને રાતે રખડાવી હગી ભેહુંને. તો દિવસના શું છે, સવારમાં જાય ને તો પાણી જોઈએ, દસ વાગે ને એટલે ભેહુંને પાણી જોઈએ. પાણી ન પીવે ને એટલે પછી રોંઢે દૂધ કટોતી મારે જ. દૂધ બરોબર, પાણી ન પીવે એટલે કંઈ કામનું નહીં. એના હિસાબે છે ને આપણે બપોર પછી અહીંયા લઈ જાઉં ને બપોર પહેલાં આ બાજુ રાખશું. ચક્કર મારશે આ બાજુ ને, ભલે ભૂખી રહે ને તો સાંજે ચરે વધારે. તો સાંજે હું પાણીની જરૂર ન પડે એટલી. ને ખોળને કપાસિયા ખાતી હોય પેલી ભેંને સવારે તો પાણી જોઈ, ઓછું જોઈ. દસ વાગે ને એટલે પાણી જોઈ જ ફરજિયાત. અને આજે આપણે શું છે, બધી ભેગી રખડતી હોય ને તો અહીંયા નદીમાં હાલી જતી ને પીતી જતી હોય, એટલે એ ટેવ હોય, હાલી જાય ને બે ઘૂંટડા ભરતી જતી હોય. કેમ કે અહીંયા નદી પાછા આ બાજુ આવે તો અહીંયા ખાડામાં પી લે, અહીંયાથી નીકળીને આ બાજુ પાછી ઉતરી નદીમાં તો વળી પાણી પાણી પી લે ને અહીંયા જાય તો ગમે એ નીકળે એટલે નદી આડી આવી જાય. એટલે થોડું થોડું પાણી પીતી હોય એટલે એની ટેવ એ વાંધો પડે. ને ઓલી બાજુ કાયમી શું છે કે બધીને હાકીને લઈ જ જવી પડે નદીમાં. આપણે ગાયોને ભેહુંને હાકી લઈ. આપણે આ છે ને ગરમીમાં આવવાની તૈયારી લાગે છે. એનું કારણ એ છે કે લારા હોય ને, આને આને બેને લારા છે. આ વીસ મહિનાની થઈ છે ને આ આપણી છવ્વીસ મહિનાની થઈ ગઈ છે કૃષ્ણા. છવ્વીસ સત્યાવીસમો મહિનો હાલશે હમણાં. તો થવા દેવાય ન થવા દેવાય કોમેન્ટ જરૂરથી કરજો આની, કૃષ્ણાની ને રતનની કરજો. જો કે હીટમાં આવે ને એને કારણ એક જ હોય, કાયદેસર વિકાસ પૂરો હોય ને તો હીટમાં આવી શકે, નકર ન આવે. ને આપણે રાધા ચાર વર્ષની થઈ ગઈ. જો રિપીટ થઈ ના થઈ હોત ને તો અત્યારે પંદર વીસ દિવસમાં વિયાવાની તૈયારી હોત. એટલે આ બધી નાખીને જવા દે ધીરે ધીરે આગળ. તો હવે ને આપણે બધી પાણીમાં નીકળી ગઈ છે, અડધી કાઢવાની છે. કેમ કે આ બધી હરાડા છે ને એ નીકળે જ નહીં ઘડીકમાં, એના માટે પાણી ઉતરવું જ પડે. ત્યાં જઈને માન માન નીકળે. બધા ઊભા રહી ગયા એટલે આ બધા કાઢી લઈને અડધી નીકળી ગઈ ને એ બધી ચરવામાં પડી જાય. આને એક એને નીકળવું હોય નહીં, માન માન કરીને કાઢી આપણે. નકર એ નીકળે ને એટલે સીધી આમને પટો પકડીને નીકળી જાય ઓલા બાજુ. તો અત્યારે છે ને બધી ભેહું ચક્કર મારીને પાછી આપણે અહીંયા પહોંચાડી દીધી. ભાગ્ય અંદર આપણે આમાં પાણી પી આવી. એટલી વારમાં બધી નદીમાં ઉતારી અહીંયાથી ચડીને આમાં ચડી ભાગી આવી. એમ કે ગાયો અહીંયા દેખે ને એટલે ભેહુંને હક ન થાય, ગાયોને ભેગું જ ચરવું હોય બધીને.
બધીને ઉતાર દઈ નીચે. ને પાડાને રાખ્યો છે આજે ઘરે, કેમ કે એક બે આ બે ભેગી થઈ ગઈ એટલે હવે જાળવી જવું છે, બે હું થવા દેવી નથી ભેગી. નકર પછી શું છે કે જ્યારે વ્યાં છે ને ત્યારે બધા એકારે વ્યાં જાય ને પછી પહોંચાણ ન કરી શકાય, એટલે વેચવા પડે. ને આપણી થઈ હતી એ ભેંસ એમાંથી એક રિપીટ થઈ ગઈ છે ખડેલી, બીજા વેતરમાં છે. ખડેલી આપણી નીચે ઉતરી ગઈ લાગે, એ ઓલી ભાઈ આગળ નીકળી ગઈ. જો સામે જાય છે ને એ ખડેલી આપણી રિપીટ થઈ છે. એ રાડું દેતી હતી. કાલે પાડો વાંહે થયો તો પાછ પાછો કરતો હતો. કાલે સવારનો જો આમ ટીનું ફરી ગયો ને તે પછી ચેક કરતો હતો બધી ભેહુંને, ચેક કરી હતા એ ખડેલીને પીછો કરતો હતો, તો એ આપણે અંદાજો આવી ગયો ભાઈ રિપીટ થશે. અત્યારે શું છે કે બધી ઘડીક ભેહું હમણાં ચક્કરું મરાવવાની છે. જો કે ડૂચા છે નહીં કે આમાં સાફ થઈ ગયા બધી. સવારે ચાર વાગે ને એ બાજુ જવા દેવાનું છે કાલે, સાંજે અહીંયા જ આવે. એટલે અત્યારે તો આ બાજુ હાકી નાખી, હવે બધી નીચે ઉતારીને ઘડીક નદીમાં રખડવા દેવું, પછી બધી પાછી વારી નાખશું. આ બધા મેન મેન મથા છે જો ચાંદરીની, ઉતરવાનું નામ જ ન લઈએ. ઓલી જો માથે ચડી ગઈ પાછી ઓલી બાજુ. આપણી બધી બહેનોને ને સાંજે હાકી નાખી, સીધો અત્યારે ખટીએ જવા દઈ, ફુલિયરમાં થઈને બધીને જવા દઉં ગાઈ ગા. આજે આપણે ભાઈબંધને ઓછા કરવાના છે. આનો દીકરો છે ને રાજ્ય, એને આજ સાંજે રિક્ષામાં ભરી મૂકવા જવાનું છે. ગામમાં ગૌશાળા મારી મૂકી આવશું, ખાધા રાખે ને પીધા રાખે પછી. તો અત્યારે આપણી બધી ભેહું છે ને ચરવા આવી ગઈ, કયું નહીં, અડધી પોણી કલાક થઈ ગઈ. તો બધી આ બાજુ ભાગમાં છે ને કુવાડીઓ છે ને, બાકી લાપડી થઈ ગઈ છે. અને આ બાજુ છે લાપડો, બહુ ઘાટો લાપડો, જે અત્યારે બેહું બહુ ભાવે. તો શું છે કે બધી ચૈરા કરે આરામથી. આખો દી આમાં શું સવારે પછી ચરાય નહીં, તડકો તપી જાય ને એટલે આમાં ઝાડવા દેખે અહીંયા બેસવા વહી જાય ને પાણી જોઈ. તો અત્યારે ચારસો જો અત્યારે ટાઈમ જડી જાય ને. અને એક બીડ જેવું કઈ છે ને આપણે, જે સામે કારખાનું દેખાય ને એની ઓલી બાજુના ભાગમાં છે, જે ઓલી મોટી બિલ્ડિંગ છે ને એની પાછળ.
તો અહીંયા એક છે ખેતર, પડતર પડ્યું છે. જો કે અત્યારે તો એ બળદ ચારે છે અંદર, ખાલી બાંધે, બાકી ખડ તો જો એવું નથી. એનું કારણ એ છે ખડ છે પણ બીજું ખડ વધારે થઈ પડ્યું છે, બાવેડા થઈ પડ્યા ને બીજી જે આપણે ઝપટી આવે છે ને જે કાંટાવાળી એ બહુ થઈ પડી છે, તો એને વાંધો એ પડે. ડૂચો તો ઘણો થઈ પડશે. આમાં બધી જો ચૈરા કરે, સામે બરફના કારખાને નીકળી જાય ભેહું. અને અત્યારે બધા છે ને છૂટા છવાયા ચૈરા કરે. અત્યારે ભાગદોડ કરવાનું હોય નહીં, સવારે હોય ને તો વળી ભાગદોડ કરે, એના કરતાં અત્યારે વધારે ચરે. બે ટાઈમ પહોંચે નહીં, કેમ કે બે ટાઈમ લાંબો પલ્લો થઈ જાય ને એટલું કાપી ન શકે. સવારે નજીક પલ્લામાં હોય ને તો પછી અત્યારે આ ગમે એટલું ખેંચવું હોય તો ખેંચી શકાય. આમ ગામમાં આપણે ખટિયા બાજુ ભેલાણ જડે તો ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર છેટું હોય તો સાંજે લઈ જાય, રાતે મોડે સુધી ચરી શકે. જો કે આવો ડૂચો હોય ને તો કલાકથી દોઢ કલાકમાં ભેહું હોય ને ધરાઈ રહીએ. એટલે અત્યારે જો આપણે વાગ્યા હવા છ થયા, હજી હવા છ થયા એટલી વારમાં તો ભેહું આવી અડધી પોણી કલાક થઈ. સાડા પાંચે કેમ કે પહોંચી એવી હતી. આજે રોંઢે હતું ને એટલે તો પહેલો દિવસ હતો ને એટલે થોડુંક ઓલું હેરાન કર્યું. સવારે સવારે આવતી ને તો સવારે એટલું હેરાન ન કરે, સવારે ચરતી ચરતી આવતી હોય. અત્યારે સીધી લઈ આવવી પડે, ચરવા ના દેવાની કે. તો અત્યારે બધા છૂટા છવાયા રખડે, પાડાને રાખ્યો ઘરે, કેમ કે આપણે જો ઓલી ભેંસ છે ને ખડેલી હીટમાં છે એટલે પાડા બાંધી દો ઘરે. હવે એમાં બધા ભેગા થઈ ગયા, પછી બધા ભેગા આવી પડે એટલે પૂરું. પછી આ જમના આવડે છોડીએ એવા ભેગી ગયા, ત્યારે સવારે નહોતા લઈ ગયા, કારણ એ હતું કાલોણી હે ને મોરી પડી ગઈ હતી, કાંઈ ચરવામાં કાંઈ મેળ આવતું નહોતું, એનું શું હતું તકલીફ. અને બીજું કે એ કે આપણે જવાને લંપી જેવો કેમ છે, જો આવા ફોડલા ઉપડી પડ્યા છે, એ સાઈડમાં તમને દેખાતા માંડ્યા છે, ઓચિંતાથી ઉપડે છે ક્યાંથી હું કાંઈ કાંઈ નમળે, નકર બધા માલને ઉપડે, આને એકને જ ઉપડે. જો અહીંયા દેખાય આ થઈ પડ્યા અહીંયા. આમ ચરવામાં રહું નથી કરતી, બાકી કાંઈ આવતું નહોતું. ખાઈ અત્યારે જો બહુ નથી ખાતી હજી. આ મને એવું લાગે ખાણ આપણે તગારો ભરીને દઈએ ખાણનું, ખાણ ખાઈ લઈને ઘડીક વાર ચરી લે એટલે ધરાઈ રહે, બટકુડું રહ્યું. અત્યારે ચરે છે મોઢા વારે થોડા થોડા મોરા પડે બાબુ જોઈએ મુજબ ચરતી નથી. ઓલી કેમ બધી ચર્યા કરે એવી રીતે નથી, ઊભી રહી જાય ને વળી મોઢા ભરી લે બે મોઢા. આ શું છે ખડ પાકી ગયું, ખડ મોટું રહ્યું, ધરાઈ રહીએ ભેહું જલ્દી ગાયું. હવે આપણે છે ને અમે છોટાથી બાજુમાં કોઈ વાવ છે અહીંયા બેહવાનું અને પાછી ઓલી બાજુ જવાનું, બાકી ક્યાંય કાંઈ દોડવાનું જ નથી, આમાં બેઠું રહેવાનું. આહો હું તમને આ કૂતરો દેખાડું છું. આ હવે હે ને બટકુડું જ છે, હાવ હાઈટ જ નથી. બીજો ડાઘો કૂતરો એ, આ બટકુડિયું ગલુડિયા જેવું લાગે, પણ ગલુડિયું નથી, મોટું કૂતરું છે આમ તો. અને જો ઓલો મોટો કૂતરો, આ એના ઘરે હાવ બચલું જ લાગશે. બે તે છે ધડપટ કરતા હોય મસ્તી કરીને. હાવ ગલુડી કેમ હોય, ઓલો ડાઘો લાગે હાવ. બેની જોડી છે ભેગી ને ભેગી હોય. અને આપણે ભેહું જો પાછી વરી પડી ચારે આરામથી. જે આથમવા માંડ્યો ને એટલે જલ્દી હવે ચરે જાય ગાય ગા. છૂટા છવાયા બધા હું ચેરા કરે. ને આજ તો હજી વહેલી નહીં નીકળે ભેહું, સાડા સાત વાગે થાય ને એટલે ભેહું નીકળી જાય ઘરે, કેમ કે બે કલાકમાં ધરાઈ જાય. સાડા સાતે નીકળશે, પોણા આઠ સાડા આઠ વાગે આપણે ઘરે પહોંચશું હજી ભેહું લઈને. કાંઈ નક્કી ન હોય, જો જલ્દી આવીલા રાખશે તો ગાય ગા પહોંચી જાવ, નિરાતે હાલશે. ધરાઈ રહ્યા ને એટલે હા નિરાતે જ હાલે, પછી એનું હું ચરવાનું પડી ન હોય ક્યાંય. અત્યારે જે બધી છૂટી છવાય ચરવા માંડી છે. તો અત્યારે છે ને બધી ભેહું ચરે છે. સાડા સાત વાગી ગયા, બધી ચક્કર મારતી મારતી આવી ગઈ. ક્વોલિટી થોડીક ડાઉન થઈ ગઈ છે. અને બાકી જો ભેહું બધી ચરવા માંડી છે. હવે એને નીકળવાનું છે. આમાં ગેટ ગેટ તો નથી, ખાલી બે પાણકા છે ને એમાં ખડ થઈ પડ્યું છે ભારી અને લીલું સમ છે એટલે ભેહુંને થોડીક મજા આવી ગઈ. કેમ કે અત્યારે ટાઢાપોરમાં ચરે, સવારે ને ચરતી નથી આમાં. આપણે હાંકી હતી બધી આમાં. શું કાંઈક ગરમીના હિસાબે ને ચરી ન હગે, કેમ કે એક તો આ ગરમ બેલા એટલા પડ્યા છે, ભેહું આમાં જડે એમ નથી. હું તમને દેખાડું, જો અડધી ભેહું આપણી ગાયું ચાર આ બાજુ, આ બે તો ચરવામાં ઊભી રહી ગઈ છે અને બાકીની ભેહું અડધી આપણી છે ને આ બેલાની વચમાં જગ્યા હોય, કેમ કે આ ભરવા માટે ટ્રેક્ટરની જગ્યા રાખેલી છે અને દંગડા બનાવતા હોય આ બેલા દંગડા આપણે કહી તો વચમાં શું છે કે રાખતા જાય ને પછી એમાં દિવાલ કરતા જાય, તો એવી રીતે બધી છૂટી છવાઈ ચરે છે અને આરામથી જલસા કરે છે બધી અત્યારે. તો આપણે જો ફાઇનલી સાડા સાત થઈ ગયા છે પૂરેપૂરો ટાઈમ અને બેહોને પણ હાંકી નહીં ગઈ. આપણે કેમેરામાં લાઇટમાં શું પ્રોબ્લેમ પડી જાય છે, ઓમ લાઇટ આપણે કરીને તો ફૂલ લાઇટ હોય ને આમ જોવા જઈએ તો લાઇટ ન હોય, ડીમ પડી જાય. આપણે રાજ્યને હાંકી લઈ. આજે રિક્ષાનો મેળ આવી જશે તો આપણે ગૌશાળા મૂકી આવશું. કેમ કે ભાઈ હવે આપણે હે ને ગાય વ્યાવા માટે થઈ ગઈ છે ને, બે મહિનાની બહાર રહી છે ગાયની, તો એના હિસાબે હે ને ભાઈ મૂકવા જવું જ પડે. તો ગૌશાળા મૂકી આવશે, અહીંયા ખાહે હવે.
આજનો ટાઈમ જડી ગયો, રિક્ષાવાળા આવી જાય તો આપણે મૂકવા જવાના જ છે. બે હું બધીને હાંકી લઈ, આમાં જોઈ લઈ હોય તો શું છે કે આગળ પાછળ રહી ગઈ હોય તો પાછી ખબર ન પડે, ગત જડે નહીં. જો કે રસ્તો ભૂલે તો નહીં, ઘરે પહોંચી જ જાય બે હું. આ બાજુ ખડ પડ્યું ભારી. હવે આ ભાગ છે ને આપણે કાલે ચારસો એટલે ચક્કર મારી લે, ધરાઈ રહીએ બે હું. રોંઢે આવે એટલે બધા ઓલી બાજુ ભાગી જાય સીધા, અને રોંઢે આપણે ચરવા ન દઈએ. એનું એક જ કારણ છે, કેમ કે અહીંયા છે ને ગાડીવાળા નીકળતા હોય ને તો દેખે એટલે પછી સીધે એમ કે ભાઈ કોને પૂછીને આવવા દીધી તમે. એટલે જમીનવાળા ભાઈને કાંઈ ચિંતા છે નહીં, એને કમીનું છે નહીં પૈસાની, એને ગાયું છે ઘણી બધી, પણ એને ભાઈ વાડીની કમી છે નહીં. હાઈવે ટચ જમીન દુનિયાની છે એને. આ હામાં બધો પ્લાન દેખાય છે બધો એનો છે. આ બાજુ અરે પણ હાલવા નથી દેવું આગળ. હા હા જગ્યા દેખાય છે બધી પેટ્રોલ પંપની. આ મકાન બધા એના જ છે. આ બાજુ ભેડીઓ, અહીંયા રોડ ટચ છે ફૂલઝર સુધી વાળી. અહીંયા મોટું જો કંઈક રાસાયણિક પ્લાન્ટ પડે છે મોટા પાયે એ. બાકીની ઓલી બાજુ જમીન છે. કંપનીની ગાડી દુનિયાનું હાલે છે ને ભાઈની. હા તો એ ભાઈની કાંઈ કમી હોય ને, પણ બીજા વાળા હોય ને વધારાના વધારાના કૂતરા કહે ને એ જરાક વધારે ઓલા થાય. કેમ કે જમીન તો આપણા બાપની નથી, પણ જ્યાં પડે અહીંયા બાપનું કરી લેવાનું, એના જેવું છે. આ બધી નાખી લેજો. આ બધી ગેંગ ઊભી રહી ગઈ વાહે અને બાકીની ભેહું થઈ ગઈ આગળ. આપણે તો અહીંયા શોર્ટકટ નીકળી જાય. બી કઈ રહ્યા કાં વેલા હિલા રાખતા હોય ને એટલે થોડીક તકલીફ પડે. પછી બત્તી ઉતરી ગયું ચાર્જિંગ. હવે રોડ આટું રાખીએ ઘડીક. લે આખો ઘેરો ઊભો રહી ગયો છે. આજ ભારે ઠેકડા મારે છે ભાઈ, મારલે આજ ઠેકડા મારવા એટલે. રતન ને જે આપણે જમના હોય કે કૃષ્ણા હોય બધી મારા માર થાય અને બધી ઉપર ઉડે, એની મા ઉપર ઉડ્યા રાખે. અને આ ભાઈ ફૂટવાની તૈયારી હોય, કેમ કે ચાકરી વાળો રહ્યો ને એટલે ફૂલ ગમે તે ફૂટી જાય. અને મસ્તીમાં ઉડતો હોય, પણ હિટમાં ન હોય ગાયું, પણ મસ્તીમાં ઉડતો હોય, સગા સંબંધી હોય સાવ, એટલા માટે આપણે દઈ દેવાય, વેલેરો મૂકી આવે. હવે હે ને થોડોક વીડિયો તમને હલતો ચલતો દેખાય વધારે આમાં. એનું એ કારણ છે કે ફોર કેમાં બનાવીને છે ને તો સ્ટેબલાઇઝર નથી આમાં બહુ જોઈએ એવું. હા ને આપણે ટીનું હાલવું નથી હવે. હાલો હવે હાલો, આ ધરાઈ દે ને ભેહું એટલે તકલીફ ઈ પડી જાય, હાલે નહીં ઘડીકમાં. અને ભૂખી હોય તો ગમે એમ બાજુ ભાગવાનું જ કરે. ટોરો જો બધું થઈ ગયું મોર.
બત્તી આપણી ચાર્જિંગ ઉતરી ગયું છે. મોટી બત્તી છે પણ એ ભાઈ સાચો અઘરી. કાલે આઈડિયો મારશો આપણે, જે સવારે થેલી રાખે ને ખોળની, એમાં કાલ બત્તી લેતા આવશું. નવા વર્ષ છે કાલે. આ વીડિયો તો એક બે દી પછી આવશે, એક દી પછી. એટલે બધાના નવા વર્ષના હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી રામ બધાને. અને હવે આ બે હું ઘરે પહોંચાડી, ટાઈમ જડશે તો આગળ બનાવજો, ને પછી જવા દે, હું ઘરે જ ગયું. તો આપણી બે હું છે ને મોડ પર પાટીએ પહોંચી ગઈ છે. જો કે લાઇટ જે એવી છે, ફોકસ કરી દીધું, બાકી ઘટે નહીં એવું. આઠ વાગ્યા કાયદેસર, જોઈ લ્યો, આઠ વાગે આવી ગઈ બધી. આમાં આપણી લાઇટ ચાલુ કાંઈ ને કાંઈ કામ આવે એવી લાઇટ છે. અને આ બાજુ અંધારું, કેમ કે કારખાનાની લાઇટ જ એવી છે. હવે ઘરે પહોંચશે હજી દસ પંદર મિનિટ પછી. તો હવે છે ને આપણી બેહું ઘરે પહોંચી છે ને રાજ્ય આપણો ઉડા ઉડ થયો છે આજ. રતન છે ને એવું લાગી રહ્યું છે, એ લારા કરે છે. હવે પણ ધૂળની ડમરી ઉડાડતી આવે, અડધી હજી છે ને પાછળ છે. હવે બેહું ઘરે પહોંચાડી, સવા આઠ થઈ ગયા એટલે, કેમ કે ટાઈમ તો આપણે કીધું જ હતું કે ભાઈ આ ટાઈમે પહોંચી જાય. જો કે આજ હજી વહેલી હાલી નીકળી, જલ્દી ધરાઈ ગઈ ને એટલે. કેમ કે રોંઢે આજે આ ગાય ગા પહોંચ્યા અને રોંઢે કાંઈ મોડું કરી દે ને છ વાગી જાય ને એટલે સાતથી આઠ વાગ્યા સુધી ચરવા દે ને આઠ વાગ્યા પછી હાકે ને એટલે નવ સાડા નવ થઈ જાય ઘરે પહોંચતા. કેમ કે કલાક એક તો થઈ જ જાય. હા, ધીરે ધીરે હાલે તોય જો ભૂખ્યું હોય હેરાન કરે. મેં અહીંયા પહોંચી, અડધી હજી છે ને આગળ છે હજી શેઠ ઓલી બાજુ જો વચમાં હા ધૂળની ડમરી ઉડાડતી હાલી જાય. આ મારે એક ભૂખી રહી ગઈ હજી.